એક સોશિયલ મીડિયામાં ચૈતર વસાવા મજબૂત દેખાય છે. બાકી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ખબર પડી જશે. જે વિધાનસભા જીત્યા એના ઘણા બધા કારણો છે, કોંગ્રેસે મદદ કરી હતી અને બીજા ઘણા બધા કારણો છે એટલે વિધાનસભા જીત્યા છે. એકલી ત્યાં આમ આદમી પાર્ટીની કોઈ તાકાત નથી. ડેડિયાપાડામાં પણ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. તાલુકા પંચાયત ડેડિયાપાડા ભાજપ પાસે છે, તાલુકા પંચાયત સાગબારા ભાજપ પાસે છે અને નર્મદા જિલ્લા પંચાયત પણ ભાજપ પાસે છે. ડેડિયાપાડાની અને સાગબારાની જિલ્લા પંચાયતો પણ બધી ભાજપ પાસે છે અને આવનારા દિવસોમાં પણ આ જ પરિણામ આવવાનું છે. એ પણ આ જે આમ આદમી પાર્ટીના લોકો જે વાતો કરે છે કે અહીંયા ડેડિયાપાડામાં ખૂબ મજબૂત છે, ચૈતર વસાવા ખૂબ મજબૂત છે, ખાલી વાતોમાં મજબૂત છે, સોશિયલ મીડિયામાં મજબૂત છે, બાકી જમીન પર ભારતીય જનતા પાર્ટી મજબૂત છે.
ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજના ભગવાન કહેવાય છે, ત્યારે તેઓની 150મી જન્મ જયંતિ ગુજરાત નહીં પરંતુ દેશભરમાં ઉજવાઈ રહી છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, કારણ કે તેમનો જ આ લોકસભાનો વિસ્તાર છે ને એ વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ ઉજવવામાં આવનાર છે. ત્યારે આપણે ખાસ વાતચીત કરવા માટે મનસુખભાઈ સાથે છે. મનસુખભાઈ, ખાસ શું કહેશો, આજે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ છે અને થોડુંક બિરસા મુંડાજી વિશે પણ આપ વાત કરી શકો.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવવાનો સરકારે નિર્ણય કર્યો છે. આ આદિવાસી ગૌરવ વર્ષ તરીકે સરકાર ઉજવી રહી છે અને આ માટે હું એક આદિવાસી આગેવાન તરીકે રાજ્ય સરકાર અને ભારત સરકારને, ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું કે બિરસા મુંડાને એક ઝારખંડ સિવાય બીજા કોઈ લોકો જાણતા નહોતા. અંગ્રેજોની સામે લડાઈ લડતા લડતા બિરસા મુંડા શહીદ થયા. 24 વર્ષની વયે આદિવાસી યુવાનોને એમને તીરકામઠા સાથે તૈયાર કરીને અંગ્રેજોની સામે લડ્યા છે અને અંગ્રેજીએ દગો કરીને બિરસા મુંડાને મારી નાખ્યા. પણ 24 વર્ષનો યુવાને અંગ્રેજોની સામે લડાઈ તો લડ્યા છે, પણ સાથે સાથે દેશ આઝાદ થશે એવો એમને વિશ્વાસ હતો અને દેશ આઝાદ થયા પછી દેશના આદિવાસીઓનો એક સર્વાંગી વિકાસ થાય, એક સમાન વિકાસ થાય એ પણ ઈચ્છતા હતા. એટલા માટે આદિવાસીની કેટલીક જે કમજોરીઓ છે, કેટલીક જે ખામીઓ છે, એના પર પણ એમણે જોર દીધું. બિરસા મુંડાએ આદિવાસીને અપીલ કરી તે વખતે કે આદિવાસીએ વિકાસ કરવો હોય, આગળ આવવું હોય તો કેટલાક સમાજના કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, કેટલાક વ્યસનો છે એ છોડો, કુરિવાજો, અંધશ્રદ્ધા, વ્યસનો છોડો અને અંગ્રેજી શિક્ષણની હિમાયત તેમને કરી છે, સારા શિક્ષણની હિમાયત કરી છે, ગુણવત્તાવાળા શિક્ષણની તેમને હિમાયત કરી છે. અને આ પ્રકારના બિરસા મુંડાએ આજે આદિવાસીની ચિંતા તે વખતે અંગ્રેજોના ગુલામ દેશ હતો તે વખતે વાત કરી હતી. અને બિરસા મુંડા એવું વ્યક્તિત્વ હતું, અંગ્રેજોની સામે લડે, આદિવાસીના ઉત્કર્ષની વાત એમણે કરી અને સાથે સાથે એમનું વ્યક્તિત્વ એવું હતું, ગંભીરમાં ગંભીર પ્રકારની બીમારી, ભયંકરમાં ભયંકર પ્રકારની બીમારી હોય, ગમે તેવી બીમારી હોય, એવો વ્યક્તિ જે ડૉક્ટરે ના પાડી દીધી હોય, એવા તો ડૉક્ટરો પણ નહોતા, તો આવા દર્દી એમની પાસે જાય તો એવી ઔષધિ તે બિરસા મુંડા આવા દર્દીને આપતા હતા કે 2 થી 3 કે 5 દિવસની અંદર એ દર્દી સાજો થઈ જતો હતો. એવી એમની પાસે એક અલૌકિક શક્તિ, કુદરતી શક્તિ હતી. આવા વ્યક્તિને દેશ આઝાદ થયા પછી જે સરકારો આવી એ બિરસા મુંડાને સાઈડ પર મૂકી દીધું, કોઈ યાદ નથી, કોઈ ઇતિહાસે નોંધ નથી લીધી. પરંતુ મારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવો પડે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે બિરસા મુંડાને આખા દેશની અંદર ઓળખ આપી, આખા વિશ્વમાં એની ઓળખ આપી છે. અને બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવવાનો નિર્ણય સરકારે કર્યો છે. અને પાછલા વર્ષોમાં રાજ્ય સરકારે આ બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવવાનો અનેક કાર્યક્રમો કર્યા છે. આજે આખા ગુજરાતના, આખા દેશની અંદર ગામે ગામ બિરસા મુંડા કોણ છે આજે લોકો, આદિવાસી સમાજ જાણતો થયો છે. ગામે ગામ, તાલુકે તાલુકે પ્રતિમા મુકાઈ છે. આ કોના કારણે? દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને કારણે. ભૂતકાળમાં કોઈ આવું નથી કર્યું. બિરસા મુંડાને કોઈ ઓળખતું નહોતું. મને કોઈ બતાવે કે આ સમય દરમિયાન બિરસા મુંડાને અમે ઓળખતા, અમે વાત કરતા, કોઈ 5-10 વર્ષ પહેલાં કોઈ જાણતું નહોતું. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે બિરસા મુંડાને જે ઓળખ આપી, અને એના પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે બિરસા મુંડાની જે વાત કરી તે પર એમનું જે જીવન ચરિત્ર હતું, આદિવાસીઓના વિકાસ માટે એમણે જે ચિંતા કરી છે, તો દેશના પ્રધાનમંત્રીનું પણ એ જ કહેવું છે કે બિરસા મુંડામાંથી આદિવાસી સમાજ પ્રેરણા લે, આદિવાસી એક પ્રેરણા લે, એક સંગઠિત બને અને એ સાચું ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરી અને સ્વયંભૂ આદિવાસી સમાજ એનો વિકાસ કરે, એ એમને ભાર મૂક્યો છે. અને એટલા જ કારણે આજે ગુજરાતની અંદર બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાને જબરજસ્ત મોટી એમને ભેટ આપી છે. આ ખાલી વાતો નથી, હકીકત નક્કર નક્કર વાત એમની પાસે, પ્રધાનમંત્રી પાસે છે. આ ટ્રાઇબલ યુનિવર્સિટી આખા ગુજરાતને, નર્મદા જિલ્લાને મળી કે જેવી તેવી વાત નથી. કરોડો રૂપિયાના ખર્ચે આજે 303 303 7 કરોડના ખર્ચે આજે ટ્રાઇબલ યુનિવર્સિટી બની ચૂકી છે ને એનો લોકાર્પણનો પણ કાર્યક્રમ એમના હાથે જ અહીંયા 31મી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટીના એમાં કાર્યક્રમમાં આવ્યા એ વખતે એમને એમ લોકાર્પણનો કાર્યક્રમ કર્યો છે.
કાર્યક્રમ.
તો આ જ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નર્મદા જિલ્લો આદિવાસી જિલ્લો છે અને સમગ્ર ટ્રાઇબલ પોકેટને બિરસા મુંડાનો સંદેશો અહીંયા આ ભૂમિ પર, ડેડિયાપાડાની ભૂમિ પરથી આ સાચા અર્થમાં બિરસા મુંડાને લોકો ઓળખે અને સરકારની જે યોજનાઓ છે, રાજ્ય સરકાર કે ભારત સરકારની ગુજરાત પેટર્ન જેવી, વનબંધુ કલ્યાણ જેવી યોજનાઓ અથવા અલગ અલગ પ્રકારની જે ગરીબો માટેની જે યોજના છે એ યોજના વિશે અહીંયા વાત કરવાના છે. અને દેશમાં અને ગુજરાતના આદિવાસીઓ માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતની સરકાર, દેશની સરકાર શું કાર્ય કરી રહી છે તે વાત ડેડિયાપાડામાં દેશના પ્રધાનમંત્રી અહીંયા બિરસા મુંડાની જન્મદિવસે અહીંયા આવવાના છે ડેડિયાપાડા મુકામે અને આખા દેશને એક મેસેજ આપશે કે સાચા અર્થમાં આદિવાસીઓના મસીહા હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. અને અમે એવા પ્રધાનમંત્રીનો આજે અમે આભાર માને છે. આજે અમને ખૂબ આનંદ છે કે ડેડિયાપાડાની ધરતી પર દેશના પ્રધાનમંત્રી આજે અહીંયા આવે છે. દેવમોગરા માતાજીના પણ તેઓ દર્શન કરશે કે દેવમોગરા માતાજી એવું સ્થાન છે કે ગુજરાતના, મહારાષ્ટ્રના અને મધ્યપ્રદેશના ત્રણ સ્ટેટના લોકો, આદિવાસીઓ ત્યાં શિવરાત્રિના અને અન્ય દિવસોમાં દર્શન માટે આવે છે, ખૂબ મોટી સંખ્યામાં આવે છે. અને આધ્યાત્મિક રીતે પણ આધ્યાત્મિક શક્તિની ઉપાસના આદિવાસીઓ કરે છે. એ શક્તિની ઉપાસનાનું જે સ્થાન છે દેવમોગરા, ત્યાં દેશના પ્રધાનમંત્રી ત્યાં દેવમોગરાના દર્શન કરવાના છે અને આખા ગુજરાતને અને દેશને ઉન્નતિના માર્ગે લઈ જવા માટેના એમના જે પ્રયાસો છે એ સફળ થવાના છે, મને પૂર્ણ વિશ્વાસ છે.
ખાસ કરીને વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે કાર્યક્રમ કઈ રીતનો હોઈ શકે છે, એની કેવી તૈયારી છે, ખાસ કરીને ડેડિયાપાડા ક્યાં આવશે, કઈ કઈ જગ્યા જશે અને ખાસ શું ડેડિયાપાડા જગ્યા પસંદ કરવાનું મુખ્ય કારણ શું?
જો ડેડિયાપાડા પસંદ કરવાનું મુખ્ય કારણ એ જ છે કે ડેડિયાપાડા અને સાગબારાના બોર્ડર પર દેવમોગરા માતાજીનું મંદિર છે, કે દેવમોગરા માતાજી એ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે. અને એ ગુજરાત નહીં, સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને કેટલોક રાજસ્થાનનો પણ પાર્ટ આવે છે. આ બધા લોકો હજારો ને લાખોની સંખ્યામાં લોકો આ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર દેવમોગરા માતાજીએ સમય સમય પર આવે છે, દર્શન કરવા આવે છે, મેળાઓ ભરાય છે. શિવરાત્રિ વખત ખૂબ મોટો મેળો, 4-5 દિવસ સુધી આ મેળો ભરાય છે. એટલે એક આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં આવે છે. અને આ આસ્થાના કેન્દ્રથી આદિવાસીનો આધ્યાત્મિક રીતે અને આ બાકીની તમામ રીતે કઈ રીતના વિકાસ કરવો અને જે સરકારની જે યોજનાઓ છે એ યોજના વિશે પણ આ જે સેન્ટર એવું છે કે આજે મેં કીધું એ બધા જ રાજ્યોના આદિવાસીઓને એક મેસેજ આપવા માંગે છે. અને બિરસા મુંડાના જીવનમાંથી ગુજરાત અને આ બધા જ રાજ્યના લોકો, આદિવાસીઓ, સમગ્ર દેશના આદિવાસીઓ કંઈક પ્રેરણા લે એટલા માટે આ આદિવાસી વિસ્તારમાં આવે છે ને એટલા માટે આ ડેડિયાપાડાનું સ્થાન પસંદ કર્યું છે. દેવમોગરા આ આખા દેશ, હું તો કહું હોય તો દેવમોગરાને આખા દેશના લોકો જાણતા થઈ જશે. હમણાં અત્યાર સુધીમાં 3-4 રાજ્યના લોકો દેવમોગરા માતાને જાણતા હતા, પણ પ્રધાનમંત્રીના આવ્યા પછી આખા દેશના લોકોને ખબર પડશે, આદિવાસીઓને, કે દેવમોગરા માતાજી આદિવાસીની કુળદેવી છે. અને અમને ગૌરવ છે, અમને ખુશી છે કે આ અમારા વિસ્તારની અંદર આવે છે. કોઈ રાજકીય પોલિટિકલી કોઈ ઉદ્દેશ નથી, એ સાચા અર્થમાં સમગ્ર દેશના આદિવાસીને આ ટ્રાઇબલ બેલ્ટ એવો છે, અતિ પછાત છે એવા વિસ્તાર. ભૂતકાળમાં મુખ્યમંત્રી હતા ત્યારે અહીંયા ડેડિયાપાડામાં આવ્યા છે, શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ, જ્યારે આદિવાસી વિસ્તારની અંદર શિક્ષણનું પ્રમાણ ખૂબ નીચું હતું એવા સમયે શિક્ષણનું સ્તર ઉપર ઉઠાવવા માટેના એમને અહીંયા 3 દિવસ સુધી રોકાયા હતા અને આદિવાસીઓમાં શિક્ષણ માટે જાગૃતિ લાવવાનું કામ, ચેતના જગાવવાનું કામ એને આ ભૂમિ પરથી કર્યું છે. અને આજે પ્રધાનમંત્રી બન્યા પછી આજે ફરી તેઓ અહીંયા આવે છે, એટલે આખા ગુજરાતને, આખા દેશના આદિવાસીઓ એમની વાતમાંથી પ્રેરણા લેવાના છે અને એક વિકાસની વાતો કરવાના છે. આ બિરસા મુંડાના જીવનમાંથી લોકોએ પ્રેરણા લેવાની વાતો કરવાના છે. બિરસા મુંડા એક આઝાદીને લડવૈયા હતા, ક્રાંતિવીર હતા, એક ભગવાન તરીકે લોકો આદિવાસીઓ માને છે. તો એક ભગવાન તરીકે માનવું એકલું જ નહીં, એમના જીવનમાંથી પ્રેરણા લેવી એ મહત્વનું છે અને એ સંદેશો આખા ગુજરાતના, આખા દેશને આપવા માંગે છે.
તો ખાસ ડેડિયાપાડા પસંદ કરવાનું કારણ તમે જેમ જણાવ્યું, આમ આદમી પાર્ટીના લોકો જે છે એમના દ્વારા કેટલાક સંદેશા પણ વહેતા થયા છે કે ડેડિયાપાડાનો જે વિસ્તાર છે એ આમ ચૈતર વસાવા જ્યારે મજબૂત બની રહ્યા છે એટલે ભાજપને પણ થોડો ડર લાગે છે આ વિસ્તારમાં. અને ડેડિયાપાડા નહીં પરંતુ ચૈતર વસાવા એક આદિવાસી નેતા તરીકે ઉભરે છે અને એ જ ભાજપને એક ડર પણ સતાવે છે. એ વાતને તમે કેટલું તથ્ય માનો?
નથી, એક સોશિયલ મીડિયામાં ચૈતર વસાવા મજબૂત દેખાય છે, બાકી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ખબર પડી જશે. જે વિધાનસભા જીત્યા એના ઘણા બધા કારણો છે, કોંગ્રેસે મદદ કરી હતી અને બીજા ઘણા બધા કારણો છે એટલે વિધાનસભા જીત્યા છે. એકલી ત્યાં આમ આદમી પાર્ટીની કોઈ તાકાત નથી. ડેડિયાપાડામાં પણ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. તાલુકા પંચાયત ડેડિયાપાડા ભાજપ પાસે છે, તાલુકા પંચાયત સાગબારા ભાજપ પાસે છે અને નર્મદા જિલ્લા પંચાયત પણ ભાજપ પાસે છે. ડેડિયાપાડાની અને સાગબારાની જિલ્લા પંચાયતો પણ બધી ભાજપ પાસે છે અને આવનારા દિવસોમાં પણ આ જ પરિણામ આવવાનું છે. એ પણ આ જે આમ આદમી પાર્ટીના લોકો જે વાતો કરે છે કે અહીંયા ડેડિયાપાડામાં ખૂબ મજબૂત છે, ચૈતર વસાવા ખૂબ મજબૂત છે, ખાલી વાતોમાં મજબૂત છે, સોશિયલ મીડિયામાં મજબૂત છે, બાકી જમીન પર ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. અને અહીંયા ભૂતકાળમાં પણ અમારા ધારાસભ્ય અહીંયા ભાજપના બન્યા છે, મોતીભાઈ વસાવાથી માંડીને આમ સમયની સાથે એક ભૂમિ છે ડેડિયાપાડા, બદલાતા રહેશે, પણ ત્યાં એવું નથી કે ભાજપનું કોઈ અસ્તિત્વ નથી. ત્યાં ભાજપનું અસ્તિત્વ છે. લોકસભામાં વિસ્તારમાં આજે 7 ટર્મથી હું જીતું છું તો એ ડેડિયાપાડામાંથી મને મત ભૂતકાળમાં મળ્યા જ છે. ચંદુભાઈ દેશમુખને પણ ડેડિયાપાડાના સાગબારામાંથી મત ભાજપને એ મળ્યા જ છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવા માટે અહીંયા મોદી સાહેબ આવે છે એ વાત તદ્દન ખોટી છે. અહીંયા આદિવાસીનો એક મેસેજ આપવા માંગે છે કે દેવમોગરા માતાજીનું સ્થાન આદિવાસીની કુળદેવી છે. દેવમોગરા માતાજી સાથે આધ્યાત્મિક રીતે આદિવાસીઓ જોડાયેલા છે. હિન્દુ દેવી દેવતાની આદિવાસીઓ પૂજા કરે છે. એ મેસેજ પણ આમાંથી લોકોમાં જશે. અને કેટલાક લોકો આદિવાસી હિન્દુ નથી આવી કેટલીક ભ્રામક જે વાતો કરે છે એને પણ આનાથી જવાબ મળી જવાનો. મોદી સાહેબના મનમાં એવું નથી, પણ હું કહું છું આવા લોકોને અહીંયાથી જવાબ મળી જવાનો છે. આખી દુનિયાને ખબર પડશે કે આદિવાસી સમાજ દેવીના ઉપાસકો છે, દેવમોગરા માતાજીના ઉપાસક છે, ના દૈવી સ્થાન છે. એનું પણ એક ઓળખ આખા દેશને થવાની છે. અને બિરસા મુંડાનો એક મેસેજ જવાનો છે આ ડેડિયાપાડાની ધરતી પરથી. આખા દેશની જનતાને, આદિવાસી સમાજને એક મેસેજ મળવાનો છે. અને એના પાછળની એક યોજના લઈને ચાલે છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે આદિવાસીઓને કઈ રીતના ઉપર ઉઠાવી શકાય એવી અનેક પ્રકારની ઘણી બધી યોજના લઈને એ ચાલે છે. એટલે આ રાજકીય રીતના આવે છે એ તદ્દન વાત ખોટી છે. આજે મન કી બાતના કાર્યક્રમમાં હોય કે ઘણા બધા એવા કાર્યક્રમમાં ભૂતકાળમાં આદિવાસી વિસ્તારમાં એ ગયા છે, મોદી સાહેબ આદિવાસી વિસ્તારમાં એ ગયા છે. આજે આ જ કાર્યક્રમ આસામ કરવાના હતા, પરંતુ આ એક દેવમોગરાનું આસ્થાનું કેન્દ્ર છે અને બિરસા મુંડા નો એક મેસેજ આ જગ્યા પરથી આખા ગુજરાતને, અને જે મેં કીધું એ પ્રકારે ખાસ કરીને દેવમોગરા માં 4 રાજ્યોના લોકો આદિવાસીઓ જોડાયેલા છે, એને ધ્યાનમાં રાખીને આ ડેડિયાપાડા પસંદ કર્યું છે.
બીજું કે ખાસ કરીને તમે જેમ કીધું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અહીંયા રોકાયા હતા, તમે પણ 3 દિવસ રહ્યા હતા, એમની સાથે હતા 3 દિવસ. ખાસ તે વખતે એમને આ વિસ્તાર, કારણ કે ડેડિયાપાડાને વિસ્તાર જે છે અંતરિયાળ વિસ્તાર છે, ગુજરાતનો એક બોર્ડર ઇલાકો કહી શકાય કે નજીકમાં થોડેક દૂર જોઈએ તો મહારાષ્ટ્ર. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા જ્યારે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, એમને જ્યારે પસંદ કર્યો હતો ડેડિયાપાડા, તે વખતે તમે 3 દિવસ સાથે રહ્યા હતા. શું કાર્યક્રમો તે વખતે હતા અને શું જે નરેન્દ્રભાઈ ક્યાં ક્યાં ગયા હતા, તમે જોડે ને જોડે રહ્યા હતા, તો 3 દિવસ રહ્યા હતા, શું વાત કરી હતી ને ખાસ એમને આ વિસ્તાર કેમ પસંદ કર્યો હતો તે વખતે?
એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એટલે એમના એક સર્વેમાં એક એવો રિપોર્ટ આવ્યો કે આદિવાસી કે ગરીબ સમાજ કોઈક ને કોઈક કારણસર અધવચ્ચેથી અભ્યાસ છોડી મૂક્યો અને તેમાં દીકરીઓ ખાસ.
અને ડ્રોપ આઉટ રેશિયો ખૂબ નીચો હતો દીકરીઓનો પણ, એ દીકરાનો પણ. તો ડ્રોપ આઉટ રેશિયો વધારવા માટે બધા જ લોકો 100% ભણે એના માટે એમને એક બહુ સરસ પ્લાનિંગ કર્યો. શાળા પ્રવેશનો કાર્યક્રમ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ. શાળા પ્રવેશનો કાર્યક્રમ, કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ આખા ગુજરાતમાં ચાલુ કરવો અને એક એક સ્કૂલમાં કેટલાક મંત્રીઓ જાય, કેટલાક અધિકારીઓ જાય, કેટલાક પદાધિકારીઓ જાય, ધારાસભ્યો જાય, સંસદ સભ્યો જાય, આખા ગુજરાતની અંદર આખા શિક્ષણના ક્ષેત્રે ક્રાંતિ આવે એ પ્રકારનું એમને પ્લાનિંગ કર્યું. અને એ પોતે મુખ્યમંત્રી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં આવ્યા અને ડેડિયાપાડા તાલુકામાં 3 દિવસ સુધી રોકાયા. 3 દિવસ રોકાયા અને ઘણી બધી પ્રાથમિક શાળાઓની અંદર એક દિવસમાં 3થી 4 પ્રાથમિક શાળાઓ લેતા હતા અને એના કાર્યક્રમ મુજબ સ્કૂલમાં જવાનું, છોકરાને નામાંકન કરવાનું અને જે વાલીઓ ગામના બધા આવ્યા હોય, આસપાસના બધા ગામના, શિક્ષણનું મહત્ત્વ એમને સમજાવ્યું છે. આદિવાસી સમાજના વાલીઓને શિક્ષણનું મહત્ત્વ સમજાવ્યું છે અને એમને કીધું તમે તમારી દીકરીને ભણાવો એ રીતના એમને અપીલ કરી છે અને ભિક્ષા માંગી છે કે તમારો આ દીકરીને ભણાવવા માટે ભિક્ષામાં મને આ તમારી દીકરી આપો, હું ભણાવીશ. આ પ્રકારની ઊંચી વાત નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાત કરી છે. અને આજે શાળા પ્રવેશ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે આખા ગુજરાતની અંદર ઇન્ટિરિયર વિસ્તારોની અંદર પણ શિક્ષણના ક્ષેત્રે ક્રાંતિ આવી છે. અને બીજું કે આ આક્ષેપ કરનારા લોકો ભલે આક્ષેપ કરે, પણ આજે ઇન્ટિરિયર ગામોની અંદર પહેલાં સ્કૂલો બંધાતી નહોતી, કાચા મકાનો સ્કૂલોના હતા, રોડ નહોતા. આજે ઇન્ટિરિયર ગામોમાં પણ સ્કૂલના ઓરડા બન્યા છે, કમ્પાઉન્ડ વોલ બની છે. હા, શિક્ષકોને ક્યાંક ને ક્યાંક કેટલીક જગ્યાએ એ બદલી થવાના કારણે જગ્યા ખાલી છે, પણ એ આવનારા દિવસે એ બધું પૂરું થશે. પણ આક્ષેપ કરનારા લોકો હજુ પણ આક્ષેપ કરે છે. પણ આજે જે શિક્ષણના ક્ષેત્રે આજે ક્રાંતિ આવી છે, અંદરના છોકરા પણ આજે ભણતા થયા છે, દીકરીઓ આજે ભણતી અલગ અલગ ક્ષેત્રોમાં જે નોકરી કરે છે, પોલીસમાં, ફોરેસ્ટરમાં, નર્સમાં, શિક્ષિકામાં, તલાટીમાં આજે દીકરીઓ છે, દીકરાઓ છે. આજે આ શાળા પ્રવેશોના કન્યા કેળવણી મહોત્સવના કારણે એટલે આ એક નરેન્દ્રભાઈ મોદી એ ગરીબો માટે સાચા અર્થમાં એક મસીહા તરીકે સાબિત થયા છે. આદિવાસીઓ માટે, એ ગરીબો માટે એક આશીર્વાદરૂપ તે લોકો કાર્ય કરી રહ્યા છે.
તો ફરી એવું કહી શકાય કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારબાદ હવે વડાપ્રધાન બન્યા છે, ત્યારે ડેડિયાપાડા આવી રહ્યા છે. મનસુખભાઈ વસાવા સાંસદ આ બાબતે શું કહેવા માંગે છે?
જો મેં કીધું તે પ્રકારે એક મુખ્યમંત્રી હતા ત્યારે 3 દિવસ ડેડિયાપાડા રોકાયા હતા. આખી ડેડિયાપાડાની નર્મદા જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિથી તેઓ સંપૂર્ણ વાકેફ છે. અને ફરી જ્યારે પ્રધાનમંત્રી જે બનીને આવે છે, તો આવનારા દિવસોની અંદર ડેડિયાપાડા તાલુકો જ નહીં, આખા ટ્રાઇબલ બેલ્ટનો કઈ રીતના વિકાસ કરવો છો એને એ એંગલથી પણ એકલો કંઈ આવો ને રાજકીય કાર્યક્રમ કરવો એવું નથી, પણ ડેડિયાપાડા જેવા અતિ પછાત તાલુકામાં આવી અને આખા ટ્રાઇબલ બેલ્ટને આવનારા દિવસોમાં કઈ રીતના વિકાસના માર્ગે લઈ જવું એ અમને ફાયદો થવાનો છે ને એના માટે અમને ખુશી છે.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમણે તમામ મુદ્દે આપણી સાથે વાત કરી. ત્યારે આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ આ વખતે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે ઉજવવામાં આવનાર છે અને સાંસદ મનસુખભાઈ વસાવાએ કહ્યું કે ડેડિયાપાડા પસંદ કરવાનું મુખ્ય કારણ એ છે, ડેડિયાપાડા ખાતે નજીકમાં જ આદિવાસી સમાજના કુળદેવી પાંડોરી માતાનું મંદિર છે અને ગુજરાત જ નહીં, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના કેટલાક વિસ્તારના આદિવાસી સમાજના લોકોને અપાર આસ્થા છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવા મહત્વના ધાર્મિક સ્થાન જે છે અને શક્તિની ઉપાસકની જગ્યા છે, આદિવાસી સમાજના પાંડોરી માતાની આ સ્થળ છે, મહત્વનું ધાર્મિક સ્થળ છે, ત્યાંથી તેઓ આવશે અને ત્યાંથી 150મી બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે આવીને કાર્યક્રમ કરનાર છે. જેનું મુખ્ય કારણ એ છે કે આસ્થાનું આ એક મોટું પ્રતીક છે, એટલા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નર્મદા જિલ્લાનું ડેડિયાપાડા પસંદ કર્યું છે. અને તેમનું કહેવું છે કે માત્ર આ કાર્યક્રમથી એક કાર્યક્રમ નહીં થાય, પરંતુ ડેડિયાપાડા સહિત આખો જે ટ્રાઇબલ બેલ્ટ છે એની અંદર અનેક નવા વિકાસના કામો પણ થશે અને સારામાં સારું ડેવલપમેન્ટ આગામી દિવસોમાં અત્યારે જે થાય છે તેના કરતાં વધારે થશે તેવું સાંસદ મનસુખભાઈ વસાવાનું કહેવું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.